હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. પાઠ 10ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. વિભાગ એ અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અ 1 સંસ્કૃતિ. જવાબ થશે ભૂખ લાગવા છતાં આજે એકાદશી છે એટલે ન ખાવું, તે તેનું વિધાન છે. 2 પ્રકૃતિ. જવાબ થશે 1 ભૂખ લાગે અને ખાવું. અને વિકૃતિ, તેની સાથે આપણે બીજાને જોડીશું ભૂખ ન લાગવા છતાં ખાવું. સંસ્કૃતિ કોને કહેવાય, પ્રકૃતિ કોને કહેવાય અને વિકૃતિ કોને કહેવાય તે જોડવાનું છે. ત્યાર પછી બ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 4 આજે પશ્ચિમના લોકો ખાલી જગ્યામાં ઘણા આગળ વધ્યા છે, વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. 5 પ્રકૃતિને હર હંમેશ ખાલી જગ્યાનું રૂપ આપતા રહેવું, સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું જોઈએ. 6 નરસિંહ મહેતાએ ખાલી જગ્યાનો મહિમા ગાયો છે, ભારતનો મહિમા ગાયો છે. 7 ખાલી જગ્યા એટલે સહજ સ્વભાવથી નીચે પડવું, વિકૃતિ. 8 ખાલી જગ્યા એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું, તો સંસ્કૃતિ. વિભાગ બી જોઈએ. ક એક વાક્યમાં ઉત્તર લખો. 9 ભારત પાસે અદ્વિતીય એવું શું છે? ભારત પાસે અદ્ભુત વિચાર વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. 10 વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જશે? માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે. ડ 2-3 વાક્યમાં ઉત્તર લખો. 11 પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તેમને આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેમને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે જેથી એ ઋષિ કહેશે કે આ મારા જ બાળકો છે. ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. 12 આ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ નોંધો. જવાબમાં લખીશું, ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે એ મનુષ્યને એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે એ સંસ્કૃતિવર્ધન છે. તેની પાસે સુંદર વિચાર વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે.
ભારતીય સંસ્કૃતિએ શબ્દોની એક અખંડ પરંપરા જાળવી રાખી છે. શબ્દશક્તિ અસ્ખલિત પ્રવાહ રૂપે વિકસિત થઈ છે. ભાષાઓ બદલાઈ છે, પણ આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિ એ સ્થળ કાળના ભેદો છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસજી, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક ભક્તજનોએ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી છે. જે સંસ્કૃતિ વિભિન્ન ભાષાઓ અને અપાર વિવિધતાવાળા ભારત દેશને એક સમાન માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને વિશેષતા છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, જવાબ લખવામાં ક્યાંય ભૂલ થઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, જેથી અમે તમારી કોમેન્ટને પિન કરીશું, જેના કારણે બીજા વિદ્યાર્થી મિત્રો ગેરમાર્ગે ના દોરાય. સવાલ નંબર 13, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. 1, અદ્વિતીય. સાચી જોડણી થશે અદ્વિતીય. બીજું છે આધ્યાત્મિક. સાચી જોડણી આ મુજબ લખીશું. ત્યારબાદ સવાલ નંબર 14, સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. 1, સંપદા તો સંપત્તિ. 2, સાવધ તો સાવચેતી. ત્યારબાદ સવાલ નંબર 15, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. 1, માણસ તો જાતિવાચક છે. 2, તુલસીદાસ તો વ્યક્તિવાચક સંજ્ઞા છે. 3, ભારત તો તે વ્યક્તિવાચક સંજ્ઞા છે. સાચો જવાબ થશે વ્યક્તિવાચક સંજ્ઞા. મારે અહીંયા ભૂલથી સમૂહવાચક લખાયું છે, તમારે વ્યક્તિવાચક સંજ્ઞા લખવાનું છે. ત્યાર પછી સવાલ નંબર 16, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. 1, ભારતીય, અહીંયા પરપ્રત્યય છે. 2, સંસ્કૃતિ, અહીંયા પરપ્રત્યય છે. ત્યાર પછી સવાલ નંબર 17, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. 1, પહાડ, જે પુલ્લિંગ છે. 2, નરસિંહ, જે પુલ્લિંગ છે. સવાલ નંબર 18, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે જણાવો. 1, હિમાલય જેવો અદ્ભુત પહાડ તો અહીં છે જ, આ ઉપમા અલંકાર છે. 19, નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. 1, નરસિંહ, જે કર્મધારય સમાસ છે. 2, વિચાર સંપદા, જે તત્પુરુષ સમાસ છે. સવાલ નંબર 20, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. 1, ભાષામાં 10,000 વર્ષોથી એના એ શબ્દો ચાલ્યા આવતા હતા. 10,000 જે સંખ્યાવાચક વિશેષણ છે. 2, આપણો દેશ ભારે સુજલ ને સુફળ છે. અહીંયા ભારે એ ગુણવાચક વિશેષણ છે. સવાલ નંબર 21, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. 1, આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. અહીંયા લોકો એ સર્વનામ છે. 2, મારું તો માનવું છે કે વિજ્ઞાનની જેમ જેમ પ્રગતિ થતી જશે તેમ માણસ પણ વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. અહીંયા મારું એ સર્વનામ છે.
22, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટરૂપ લખો. વરસ તો વર્ષ. ત્યાર પછી 23, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. 1, બાહ્ય તો આંતરિક, 2, સાવધ તો ગાફેલ, 3, પ્રાચીન તો અર્વાચીન, 4, અભિમાન તો નિરાભિમાન. ત્યાર પછી 24, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 1, વધારે પડતું ખાનાર તો ખાઉધરું. 2, મુશ્કેલીથી તૂટે, ફાટે કે ચવાય તેવું ચવડ. સવાલ નંબર 25, કર્તરી વાક્યમાંથી કર્મણી રચના બનાવો. 1, નરસિંહ મહેતાએ ગુજરાતનો મહિમા ગાયો છે. અહીંયા નરસિંહ મહેતા દ્વારા ગુજરાતનો મહિમા ગવાયો છે એવું વાક્ય બનાવી શકાય. સવાલ નંબર 26, નિષેધ વાક્યમાં ફેરવો. હજારો વર્ષોનો આપણો પુરાતન દેશ છે. હજારો વર્ષોનો આપણો અર્વાચીન દેશ નથી. 2, માણસ સુખ અને દુઃખ શોધે છે. માણસ દુઃખ અને સુખ શોધતો નથી. 27, નીચેનું વાક્ય સાદું છે કે સંયુક્ત તે ઓળખાવવાનું છે. ભારતીય સંસ્કૃતિમાં આ જીવન પાથેય અમોલું છે. આ સાદું વાક્ય છે. સવાલ નંબર 28, ધ્વનિ શ્રેણી છૂટા પાડવાના છે. આધ્યાત્મિક, તેના આ મુજબ ધ્વનિ શ્રેણી છૂટા પાડીશું. આવી રીતે બધા જ શબ્દ, બીજું છે હિમાલય, ત્રીજું છે સંસ્કૃતિ અને ચોથું છે ગુજરાત. એના ધ્વનિ ઘટકો આ રીતે છૂટા પાડી અને અહીંયા લખી શકાય. ત્યારબાદ વિભાગ ડી લેખન વિભાગ છે. નિબંધ લેખન કરવાનું છે. આપણા તહેવારો. માનવ જીવન અનેક વિવિધતાઓથી ભરેલું છે. આપણે આપણા જીવનકાળમાં અનેક પ્રકારના કર્તવ્યો અને જવાબદારીઓ નિભાવવી પડે છે. આ જવાબદારીઓમાં માણસ એટલો બધો વ્યસ્ત થઈ જાય છે કે તેને હરવા ફરવા કે મનોરંજન વગેરે માટે સમય નીકાળવો ખૂબ જ મુશ્કેલ થઈ પડે છે. આવી પરિસ્થિતિમાં તહેવારો જીવનમાં સુખદ પરિવર્તન લાવે છે તથા જીવનમાં આનંદ, ઉલ્લાસ અને નવીનતાનો સંચાર કરે છે. તહેવારો સામાજિક માન્યતાઓ, ધાર્મિક પરંપરાઓ અને સંસ્કારો પર આધારિત હોય છે. જેવી રીતે દરેક સમુદાય, જાતિ અને ધર્મની અલગ અલગ માન્યતાઓ હોય છે, તેવી જ રીતે આ તહેવારો મનાવવા માટેની પણ અલગ અલગ પરંપરા હોય છે. ઉત્સવ પ્રિયજન એટલે લોકો ઉત્સવપ્રિય હોય છે. આમ ઉત્સવો અને તહેવારો સાથે ભારતની પ્રજાનો જીવંત સંબંધ સદીઓથી બંધાયેલો છે. ભારતના દરેક ઉત્સવો અને તહેવારો પાછળ કોઈને કોઈ સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક કે રાજકીય મહાત્મ્ય જોડાયેલા છે. રોજિંદી અને સતત શ્રમથી માનવ જીવન કંટાળા સ્વરૂપ નિર્જીવ બની જાય છે. માટે ઉત્સવોની ઉજવણી જરૂરી છે. ઉત્સવો અને તહેવારો માનવ જીવનમાં પરિવર્તન લાવે છે. ઉત્સવો અને તહેવારો માનવ જીવનમાં આનંદ, રાહત અને સુખ ચેનમાં વધારો કરે છે. તહેવારો માનવ જીવનને જીવવા યોગ્ય એક અમૃત તત્વ અને સંજીવની છે. દરેક તહેવારોની પોતાની અલગ અલગ ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓ હોય છે. દરેક તહેવારનું આગવું મહત્ત્વ રહેલું હોય છે, જેથી સમાજનો દરેક સમુદાય અલગ અલગ સમયે આ તહેવારોમાં ભાગ લે છે. દરેક વ્યક્તિમાં તહેવારના આગમનથી ખુશી હોય છે. વિધિ વિધાનથી અને ખૂબ જ આનંદથી તે તહેવારમાં ભાગ લે છે.
દરેક તહેવાર તેની વિધિ અને પરંપરા સાથે સમાજ, દેશ અને રાષ્ટ્ર માટે કંઈક વિશેષ સંદેશ પણ આપે છે. ભારતમાં વિજયાદશમીનો તહેવાર જેવી રીતે અસત્ય પર સત્યના અને અધર્મ પર ધર્મના વિજયનો સંદેશ આપે છે. દિવાળી એટલે આશા, ઉલ્લાસ અને નવચેતનાનું પર્વ. નવરાત્રિ 9 દિવસ દુર્ગાપૂજા, શક્તિ સ્વરૂપા અંબા, બહુચર, મહાકાળી માતાની આરાધના અને રાસ ગરબા ગાવાનું મહત્વ. મહાશિવરાત્રિમાં મહાદેવની પૂજા અને દાન તેમજ દયા ભાવનાનું મહત્વ. મકર સંક્રાંતિ એટલે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ અને દાન પુણ્યનું મહત્વ. એ જ રીતે રક્ષાબંધનનું પાવન પર્વ ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને ભાઈ બહેનની આજીવન રક્ષા કરવાના સંકલ્પને યાદ અપાવે છે. આવી જ રીતે રંગોનો તહેવાર હોળી આપણને સંદેશ આપે છે કે પરસ્પર કઠોરતાને ભૂલીને દુશ્મનોને પણ પ્રેમ કરીએ. આ રીતે તમે નિબંધ લેખન કરી શકો છો. અહીં આપણા પાઠ 10ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.